તો જગદીશ પંચાલનું સહકારિતા મંત્રાલય ખાલી થશે તમને લાગે છે કે જયેશભાઈ કે રાઘવજીભાઈ વાળા કૃષિ મંત્રાલય ક્યાં જોઈ રહ્યા છો? કારણ કે ખાતું તો કોઈ પણ આપવામાં આવશે.
જયેશભાઈ જ્યાં હાથ મૂકશે ત્યાં એને જગ્યા મળવાની છે સાહેબ. એમને પસંદગીના ખાતાઓ મળશે. તમને ખ્યાલ હોય કે મુખ્યમંત્રી પાસે દસ થી બાર થી વધારે ખાતાઓ છે.
યસ, આ મોટા બાર ખાતાઓ.
એવી જ રીતે હર્ષ સંઘવી પાસે છે ને એક ડઝન જેટલા એકાઉન્ટ છે. ખાતાઓની તકલીફ તકલીફ જ નથી. ખાલી વાત છે ને ગૃહ મંત્રાલયની હતી કે ગૃહ મંત્રાલય જયેશભાઈ જેવા યુવાનને સોંપવું કે નહીં, પણ ત્યાં છે ને જ્ઞાતિવાદી ગણિત આવે છે. કારણ કે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રમાં કોઈ આ બે જ્ઞાતિઓ વચ્ચેનો જયારે સંઘર્ષ થાય છે ને ત્યારે કઈ જ્ઞાતિનો પ્રધાન છે ને એ જોવામાં આવે છે. એટલે કોઈ બીજી જ્ઞાતિને એક જ્ઞાતિથી અન્યાય ન થઈ જાય, એટલે ગૃહ પ્રધાનમાં કેવા મોટા ભાગે તમે જુઓ ને તો એ પ્રકારનું થતું આવ્યું છે કે ધ્યાન રાખીને પસંદ થાય. અને જયેશ રાદડિયા એવો કાંટાળો તાજ પહેરે પણ નહીં કે ગૃહમંત્રી થવા કરતા ઉપમુખ્યમંત્રી થવું અથવા કેબિનેટમાં એમને જોઈતા ખાતા છે, સહકાર તો સ્વાભાવિક રીતે એમની પાસે આવશે. હું જગદીશભાઈ નહીં રહે મંત્રીમંડળમાં, જગદીશભાઈ નહીં રહે નક્કી રાખજો. એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશ પ્રમુખ પદ છે ને એ ફૂલ ટાઈમ જોબ છે, ચોવીસ બાય સાત વાળો. તમે સી આર પાટીલ સાહેબને દોડતા જોયા હશે, એક પેજ પ્રમુખ તરીકે એને સખત ટ્રાવેલિંગ કર્યું છે. એમની તબિયત ક્યારેક સાથ ન દેતી, ક્યારેક લથડી જતા હતા, એક બોલવામાં થતું હતું. જે ભૂતકાળમાં વિજયભાઈને પણ એવું થયું હતું કે નાદુરસ્ત તબિયત એક્સટેન્સિવ પ્રવાસને કારણે થઈ. એટલે બે પદ ઉપર જગદીશભાઈ નહીં રહે તો પ્રધાન મંત્રાલયમાં ખાતાઓ ઘણા ખાલી છે. અને જયેશ રાદડિયાનો પૂરો દબદબો હશે એ તમે લખી લેજો, કારણ કે લેવા પાટીદારોને ભારતીય જનતા પાર્ટીની અને સરકારની બેયની જરૂરિયાત છે કે એમને રીઝવવા પડે એમ છે. અને અત્યારે જયેશ રાદડિયા લાર્જર દેન લાઈફ એટલે થઈ ગયા તો અમિતભાઈ આવીને એમને સાફો પહેરાવી ગયા રાજકોટમાં આવીને. ત્યારે પચાસ હજાર લોકોને જે હાજરી હતી એ ભારતીય જનતા પાર્ટીના સંગઠને નહોતી કરી, એ જયેશ રાદડિયાએ કરી હતી. એટલે પાવર શોથી એમણે કહી દીધું કે પ્રધાનમંડળમાં બા બા મુલાઈ જા, બા હોશિયાર, હું આવી રહ્યો છું, સમજ્યા, વટકે સાથ. એટલે એમાં કોઈ સવાલ જ
બિલકુલ, એટલે કે.